જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, સુસ્વાગતમ, welcome. હું શાસ્ત્રી શ્રી રાકેશ મહારાજજી વ્યાસ આપની લોકપ્રિય ABTAK ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપની માટે ફરી વખત લઈને આવી રહ્યો છું સાપ્તાહિક રાશિ ભવિષ્ય. તારીખ પાંચ દસ બે હજાર વીસ સોમવારથી તારીખ અગિયાર દસ બે હજાર વીસ રવિવાર સુધીનું સાપ્તાહિક રાશિ ભવિષ્ય. હવે આપણે વાત કરીશું વૃષભ રાશિ. વૃષભ રાશિના અક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિનો સ્વામી છે શુક્ર મહારાજ. આ સપ્તાહ દરમિયાન ચંદ્ર મહારાજ આપની રાશિથી પ્રથમ દેહસ્થાનમાં, બીજા ધનસ્થાનની અંદર, ત્રીજા પરાક્રમ ભવનની અંદરથી પસાર થશે. સપ્તાહનો પ્રારંભ આપના પરાક્રમમાં ખૂબ વૃદ્ધિ થશે, આપના આત્મવિશ્વાસમાં ખૂબ વૃદ્ધિ થશે, આપના સ્વરૂપની અંદર, સૌંદર્યની અંદર પણ વૃદ્ધિ થશે. તેમજ આપનાથી બધા જ લોકો ખાસ પ્રભાવિત થશે. તમારા કાર્યક્ષેત્રથી આપને લાભ થશે. સામાજિક માન સન્માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. જે કંઈ આપ ડિસિઝન લેશો તે બરાબર સમજી વિચારી અને લેવું. આપને આપના દાદા દાદીથી ખૂબ સારી ટ્યુનિંગ રહેશે. સપ્તાહના મિડની અંદર ચંદ્ર મહારાજ ધનસ્થાનની અંદરથી પસાર થશે. ધન જે આપ મેળવો છો તેમાંથી બચત કરવી પણ જરૂરી છે, કારણ કે બચત એ બીજો ભાઈ છે. અને આવી આ મહામારીની અંદર પૈસા હોય તો એ કામ લાગશે, માટે ખોટા વેડફવા નહીં, ખોટા ખર્ચાઓ પણ કરવા નહીં. તેમજ પરિવારમાં ખૂબ શાંતિનો અનુભવ થશે. પરિવાર સાથે આપ સમય પસાર કરશો. તેમજ વડીલો તમારા કાર્યની પ્રશંસા કરશે. તમારા કુળની અંદર, તમારા પરિવારની અંદર બધે જ આપનું માન સન્માન વધશે. તમારું ભાગ્ય તમને સહયોગ આપશે. આપના વર્ચસ્વમાં પણ વૃદ્ધિ થશે. સપ્તાહના એન્ડની અંદર દર્શક મિત્રો, વૃષભ રાશિ માટે થોડો માનસિક તણાવ રહે. ધર્મ આધ્યાત્મિક તરફ મન વળશે. મંદિર દેવદર્શને જવાનું મન થાય. દાન પુણ્ય સત્કાર્ય કરવાનું મન થશે. ધાર્મિક સાહિત્ય, ધાર્મિક પુસ્તકો વાંચવાનું મન થશે.
લવ લાઈફ આપની આ સપ્તાહ દરમિયાન સામાન્યથી વધુ સારી રહેશે. નાના આપના ભાઈ બહેનને થોડું શારીરિક કષ્ટ પડી શકે. તમારો સ્વભાવ ચીડિયો થવા પામે. સપ્તાહની અંદર આપના સ્થાનથી મંગળ મહારાજ અગિયારમા સ્થાનની અંદર હોય, આકસ્મિક લાભ અને સંપત્તિની પ્રાપ્તિ થાય. શુક્ર મહારાજ ચોથા સુખ સ્થાનની અંદર હશે એટલે આપના સુખનો પણ વધારો થશે. આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. આપનો શુભ રંગ છે સફેદ, શુભ દિશા છે પશ્ચિમ, આપનો શુભ અંક છે પાંચ. તેમજ આ સપ્તાહ દરમિયાન શુભ ઉપાય છે મગની દાળનું ગૌશાળામાં દાન કરવાથી આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે.